દાહોદના Godhra Road પર સ્થિત ચંદ્રશેખર આઝાદ ચોક ખાતે રસ્તાઓનું નવીનીકરણ તેમજ નવીન ટાંકી અને સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સ્માર્ટ સિટી મિશન અંતર્ગત સ્માર્ટ સિટી ડેવલપમેન્ટ કંપની દ્વારા શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ત્રેપન પોઈન્ટ તોતેર કરોડના ખર્ચે અંદાજે પંદર કિલોમીટર રસ્તાઓનું નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ નવ પોઈન્ટ નવ કરોડના ખર્ચે અગિયાર લાખ લીટરની ટાંકી અને સંપનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કુલ રૂપિયા બાસઠ પોઈન્ટ બ્યાસી કરોડના ખર્ચે બનાવવાનું હોવાથી ખાતમુહૂર્ત Dahod જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય કનૈયા કિશોરીના વરદ હસ્તે નગરપાલિકા પ્રમુખ, ચીફ ઓફિસર અને પાલિકા સભ્યોની હાજરીમાં કરવામાં આવ્યું હતું. શુભારંભમાં દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, સુધરાઈ સદસ્યો તેમજ સ્માર્ટ સિટીના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ શહેરીજનો આ ખાતમુહૂર્તમાં ઉપસ્થિત રહ્યા હતા.
ની અંદર સ્માર્ટ શહેર અંતર્ગત આજે બાસઠ કરોડના કામોનું ખાતમુહૂર્ત કર્યું છે અને એના કારણે રસ્તા અને પીવાના પાણીની નાની મોટી જે મુશ્કેલી છે, હવે Dahod શહેરના બધા વિસ્તારને સમયસર પૂરતું પાણી મળે એના માટે આજે ખાતમુહૂર્ત કરી રહ્યા છે.